જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ આજે સોલરમાં. સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજે આપણે મોડલોનો બોક્સ ખોલીને આપણે મોડલો લગાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ મોડલનું બોક્સ ખોલી રહ્યા છીએ આપણે. આમાં પેક કરેલું હતું અને હવે આપણે ખોલી, પટ્ટી બટ્ટી તોડી અને આ પૂઠું આગું કરી નાખીએ અને તમને બતાવી દઈએ મોડલ. આ જોઈ શકો છો, ત્રણ પટ્ટી ઉપર, ત્રણ સાઈડમાં છે, ત્રણ નીચે છે. આ બાજુ પણ એ જ છે. આ ઘોડા ઉપર ઊભું કરવાનું છે આપણે મોડલો. જોઈ શકો છો તમે, આ લગભગ પચીસ હજાર રૂપિયાની આવતી હશે એક મોડલ. અને આપણે અમૃતભાઈ ખોલી રહ્યા છે મોડલ. આ પટ્ટી તોડી અને આપણે હવે આ જોઈ શકો છો, આમાં ક્રેક બ્રેક નથી તે આપણે જોઈએ છીએ. આ મોડલમાં ક્રેક હોય તો આપણે આ વિડીયોમાં બતાવી દઈએ, પણ આમાં ક્રેક નથી. તો આપણે ક્રેક હોય તો આગળ વીડિયો મોકલી શકે છે પ્રૂફ તરીકે. જય માતાજી. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને.